મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર કે સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટમાં લખજો જય દશામાં, જય દશામાં. મિત્રો, આ ખોડિયાર માતાજીનું મંદિર છે. મંદિરે આપણે દાણા નાખીએ છીએ રોજ. ચલો, જો તમે અંદર તમને મોર બધા દેખાડું. છત્રી ઉપર પણ કેટલા મોર છે, હેઠે પણ મોર એટલા જ છે. હે ભાગી જાય આપણે અહીંયા ગયા હોય. મિત્રો, ખોડિયાર માતાજીના દર્શન કરી શકો છો. વિડીયો ગમે તો લાઈક, શેર કે સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટમાં લખજો જય ખોડિયાર માતાજી. મોર ઘણા હતા, બધા મોર જતા રહ્યા. અહીંયા આપણે દાણા ફેરી નાખી દેવી એટલે ફરીને આવે મોર. મિત્રો, અહીંયા મોર આવશે હમણે. બધા ઘણા બધા હતા મોર, ઘણખરા આવી જતા રહ્યા ખાઈ ખાઈ. અહીં આપણે ફરીને દાણા નાખી એટલે હમણાં ફરીને આવશે પાછા. વિડીયો ગમે લાઈક, શેર કે સબસ્ક્રાઈબ કરજો. અને એ આ છત્રી ઉપર તો મોર છે જ તે મિત્રો, એની ઉપર મોર તો છે જ તે, બી અંદર બેઠા બેઠા ખાય છે.